જમીન મકાન ઉપર ગેરકાયદેસર કબજો કરવા ભરવાડ પરિવારે ચેન મોબાઈલ લૂંટી લીધા બાદ દંડા ફટકારીને મારઝૂડ કરી હોવાના આક્ષેપ ભોગ બનનાર યુવતીએ બાપોદ પોલીસ સ્ટેશનમાં કર્યા હતા. ન્યૂ વીઆઈપી રોડ પર ખોડિયારનગર પાસે રહેતી ઉર્વશી ભારદ્વાજ તેની માતા અને બહેન પ્રીતિ સાથે ચાર દિવસ પહેલા ઘરમાં સાફ સફાઈ કરી રહી હતી. ઘરનો સરસામાન બહાર રોડ પર મૂક્યો હતો. સામે જ રહેતો મનીષ ભરવાડ ટ્રેક્ટર લઈને આવ્યો હતો. મહિલાના બેડને ટ્રેક્ટરની ટક્કર વાગતા નુકસાન થયું હતું અને બેડ ઉપર તેનો પિતરાઈ ભાઈ બેઠો હતો, તે નીચે પડી જતા ઈજાઓ પહોંચી હતી. મનીષને ધીમું ચલાવવા બાબતે કહેતા એલફેલ બોલતો હતો. પાડોશીને નુકસાન પહોંચાડીને મામલો ઠંડો પાડવાને બદલે માથા ભારે મનીષે ઉશ્કેરાઈ બેફામ ગાળો બોલતો હતો. તે અરસામાં જ તેના પિતા નગીનભાઈ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પુત્રને મદદગારી કરતા હોય તેમ તકલીફો બંને યુવતીઓ અને તેની માતાને ગડદાપાટુનો ઢોર માર માર્યો હતો તેમજ દંડા વડે ફટકાર્યા હતા. ઉશ્કેરાયેલા મનીષે ઉર્વશીના ગળામાંથી ચેન આંચકી લીધી હતી. ઘટના અંગે વિડીયો ઉતારવા મોબાઈલ બહાર કાઢતા જ મનીષે મોબાઈલ પણ આંચકીને પોતાના ખિસ્સામાં મૂકી દીધો હતો. હુમલાખોરના પિતાએ ઘર ખાલી કરીને જતા રહેવા ઉપરાંત જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ખુલ્લેઆમ થયેલા હુમલાના પગલે ફફડી ઉઠેલા બંને બહેનોએ બાપોદ પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. તે સમયે મનીષે ખુલ્લી કબૂલાત કરી હતી કે મોબાઈલ મારી પાસે છે, હું આપી દઈશ, પરંતુ સોનાની ચેન અંગે મૌન સેવ્યું હતું. તો બીજી તરફ કાયદાની આંટી ઘૂંટીમાં દોડધામ ન કરવી પડે તે ઈરાદે યુવતીઓ સાથે સમાધાન કરી લેવા પણ ભારે દબાણ કર્યું હતું. હુમલાખોરને સ્થાનિક રહીશ પપ્પુ ગઢવી ખુલ્લો સપોર્ટ કરે છે તેવો આક્ષેપ પણ યુવતીએ કર્યો હતો.
અરે બાપોદ સ્ટેશનમાં એટલા માટે આવવું પડ્યું કે ભરવાડ લોકો છે, અમારા ઘરને સામે રહે છે, બહુ હેરાન કરે છે સાહેબ. એટલે કે મારવાની ધમકી આપે, મારી ગયા, આજુબાજુ વાગેલું છે, મારી મમ્મીને વાગેલું છે, મારી બેનને વાગેલું, આખું ઘોટફોડ બધું છોરેલું છે, હાથ પગ બધામાં છોરેલા છે, અમારું ગળું આખું દબાઈ નાખ્યું હતું, બહુ માર્યું હતું. જાવે નહીં દંડાથી, દંડા તો એમ પણ હોય છે એ લોકોના હાથમાં. એ સોનાની ચેન મારી હતી, ખેંચી લીધી. વિડીયો બનાવતી હતી, મેં કીધું ઝઘડો થાય તો વિડીયો બનાવી લઈએ, આપણે કંઈ પ્રૂફ તો હોય ને. તો મેં વિડીયો બનાવવા લાગી તો ગારો આપવા લાગ્યો, ઓય ઓય વિડીયો બનાવજો, ઊભી રહે. પછી મને દંડાથી મારે ફોન ટચ કરીને ખિસ્સામાં નાખી લીધું એને. હવે કહે છે પોલીસવાળાને અમે કે મારા કાન ફોન છે પણ મેં આપી દઈશ. હવે બે દિવસ કાલની ને આજની કોઈ એને આપ્યો ફોન ફોન જમા અહીંયા નહીં કર્યો મારો, અને સોનાની ચેન પણ નહીં આપી એને, એવું છે. અને મેં મારો ભાઈ ઊંઘતા હતા બહાર બેડને ઉપર, ભાડું જ છે એ, તો એને ટક્કર મારી બે વાગે પરમ દિવસે, પરમ દિવસ ચાર દિવસ પહેલાં ટક્કર મારી તો એને નીચે પાડી નાખ્યો, હાથ વાગેલું છે એને.
હમ. શું કારણ આવું બધું કરવાનું શું કારણ છે?
બસ અહીંથી ખાલી કરી જાઓ, જગ્યા બધી અમારે કબજામાં આવી જાય એટલા માટે.
હમ.
એના પોતાના ટેન્કર ભરે છે, બધું એવી છે લાઈનો ચોરીની લીધેલી છે એની બધાની.
બરાબર. શું હવે આશા શું છે પોલીસ પાસે?
આશાને એ જ છે કે બસ અમને ન્યાય આપો.
કોણ છે સામે વાળું, કોણ છે?
સામેવાળો ભરવાડ છે, નગીન ભરવાડ છે, એના છોકરા છે બે, અને એનો એનો પરિવાર જ છે, એનો ભાઈ છે, એની બૈરી છે, એની છોકરી અને એની ભાભી, એ બધા લોકો છે, એના ભાનિયા બે છે.
આખું એનું પરિવાર છે.
એટલે તમને ઘરમાં આવીને માર્યા છે?
હા, ઘરમાં, અમારા ઘરે. અને કોઈ પપ્પુ ભાઈ, પપ્પુ ગઢવી છે, એ સપોર્ટ કરે છે એ લોકોને કે સમાધાન કરી લો, તમે સમાધાન કરી લો.
એટલે અમારું ચાલતું નહીં અહીંયા.
તો સમાધાન કેવી રીતે કરીએ સાહેબ? અમે માર્યું છે તો શું કરીએ? હજુ વાગેલું મારી બેનને ઘરે છે, મમ્મી અને બેન.